ગોપાલભાઈને બધા જ કાયદાઓ આવડે છે. તેમને વાંચતા, લખતા, ગાતા, રમતા, કપડાં ધોતા, રસોઈ બનાવતા પણ આવડે છે.
બધાની સિંઘમગીરી હોહરી નો કાઢી નાખીએ ને તો હું મારી માના પેટનો નહીં.
પોતપોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી.
પણ જેથી સરકાર બદલાય ને તેથી તમે ગોત્યા હાથ નહીં આવો ને એ વાત મારી જવાબદારી છે દોસ્તો.
એકવાર જોરદાર તાલીઓના નાદથી વધાવી લઈ.
તો એ કડદો કરનારા ઉપર એફઆઈઆર નથી થઈ, કડદાનો વિરોધ કરનારા લોકો આજે જેલમાં છે નવા વર્ષના દિવસે દોસ્તો. ના હોય લોઢાના મેડલ આપ્યા વગર જવા નથી દેવાના, એક એની મારો સંકલ્પ છે દોસ્તો.
અને ડાયરાનો પણ આપણે લાભ લેવાનો છે. ભોજન લીધા પછી બધા મિત્રોને વિનંતી છે અહીંયા પોતાનું સ્થાન ગ્રહણ કરે.
જે બહેનો વર્ષોથી બટન દબાવે છે એને ખબર જ નથી કે આ બટન અહીંથી દબાવો તો ઉલકોર નીકળે છે ક્યાં. તો મેં એને ગાંધીનગર લઈ જઈને બતાવ્યું, તમારા ગામની શાળામાં જઈને જે બટન દબાવો છો ને પાઇપમાં હોહરું ન્યા ઠેઠ નીકળે છે.
તો મિત્રો અહીંયા સ્નેહ મિલમાં સરસ મજાની આ ભોજનની પણ વ્યવસ્થા ગોઠવેલી છે. તમે જોઈ શકો સરસ મજાની થાળી છે, ગુલાબ જાંબુ ને એવું બધું.
પણ તમે બધા મને હુકમ કરો છો કે નથી કરતા? હુકમ.
હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુઅલ્સ. ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે વિસાવદર મુકામે ગોપાલભાઈ ઇટાલિયાનું બધા માણસો માટેનું સરસ મજાનું સ્નેહ મિલન ગોઠવેલું છે. તો તે સ્નેહ મિલનની અંદર આપણે પણ જવાનો મોકો મળ્યો છે અને ત્યાં કેવી રીતના બધું આયોજન છે, કેવી રીતના ગોપાલભાઈ સભામાં સ્પીચ આપશે અને કેવી રીતના બધું જ છે, કેટલા માણસો હશે, બધી જ વસ્તુ આ વિડીયોમાં આપણે જોશું. અને ઘણા સાંસ્કૃતિક કાર્યક્રમો છે પણ એ પણ જોવું. વીડિયો બહુ મજા આવવાની છે, ખરેખર બન્યા રહેજો. તો તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલો ફટાફટ વિડીયોની શરૂઆત કરીએ.
એકવાર આપણે ઊભા થાય બધાય અને આપણે આપણા વિસ્તારના ધારાસભ્ય એને જોરદાર તાલીઓના નાદથી વધાવી લઈએ. આવડું મોટું નામ નથી, પણ નાની ઉંમરમાં આપને આવડા 32 વર્ષના યુવા ધારાસભ્ય મળ્યા અને મનોજભાઈ સોરઠિયા જેવાની પીઠ મળી, ગુલાબસિંહ જેવા આપણી વચ્ચે ઉપસ્થિત હોય તો એકવાર એમને જોરદાર તાલીઓના નાદથી વધાવી લઈ. પોતપોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી.
તો મિત્રો તમે જોઈ શકો છો વિસાવદર ખાતે જે સ્નેહ મિલન કરવામાં આવ્યું છે તેની અંદર જોઈ શકો છો તમે કેટલી મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, કેટલી મોટી સંખ્યામાં બહેનો પણ આવ્યા છે અને માણસ છે એ તમે જોઈ શકો છો કેટલા ઉત્સાહથી બેઠા છે.
અને વિજયવડ અને રાણસીકી ગામના આ યુવાનો છે. એકવાર જોરદાર તાલીઓના નાદથી વધાવી લઈ. ઈશુ બાપા.
વડીલો, હું સૌને પ્રણામ કરું છું. હું તમને દેશની સૌથી ઈમાનદાર પાર્ટી વિશે વાત કરવાની છું, તો આપ સૌ શાંતિથી સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. દેશની સૌથી ઈમાનદાર પાર્ટી એટલે કે આપણા સૌની આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટી આંદોલનમાંથી જન્મેલી પાર્ટી છે. આમ આદમી પાર્ટી દેશમાંથી જન્મેલી ભ્રષ્ટાચાર હટાવવા માંગે છે અને સારી શાળાઓ અને સારી હોસ્પિટલો બનાવવા માંગે છે. અરવિંદ કેજરીવાલજી આમ આદમી પાર્ટી સંયોજક, રાષ્ટ્રીય સંયોજક છે. અરવિંદ કેજરીવાલજી ખૂબ જ ભણેલા ગણેલા અને ઈમાનદાર નેતા છે. તેમણે દિલ્હીમાં મારા જેવા નાના બાળકો માટે ખૂબ જ સરસ મજાની મોટી મોટી શાળાઓ બંધાવી છે. તે શાળામાં રમત ગમતના મોટા મેદાનો, જમવા માટે ભોજનાલય, સ્વિમિંગ પુલ, મોટી કમ્પ્યુટર લેબ વગેરે બધી જ સારી સારી વસ્તુઓ છે. આ સિવાય દિલ્હી અને પંજાબમાં આમ આદમી પાર્ટીએ ખૂબ જ સારા સારા કામો કર્યા છે. પંજાબના ખેડૂતો આમ આદમી પાર્ટીની સરકારથી ખૂબ જ ખુશ છે. ગુજરાતના ઈસુદાનભાઈ ગઢવી અને આપણા ગોપાલભાઈ આમ આદમી પાર્ટીના મુખ્ય નેતા છે. ગોપાલભાઈ પણ ખૂબ જ ભણેલા ગણેલા અને સ્માર્ટ નેતા છે. ગોપાલભાઈ પોલીસમાં કામ કરતા હતા. તેમ બધા ગુંડાઓ પણ તેમનાથી ખૂબ જ ડરતા હતા. ગોપાલભાઈ આજે ભાજપના નેતાઓ પણ ગોપાલભાઈથી ખૂબ જ ડરે છે. ગોપાલભાઈ આપણા વિસાવદરના વિકાસ માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે. ગોપાલભાઈ પણ ખેડૂત પરિવારથી આવે છે. ગોપાલભાઈ તો બહુ ટેલેન્ટેડ છે. ગોપાલભાઈને બધા જ કાયદાઓ આવડે છે. તેમને વાંચતા, લખતા, ગાતા, રમતા, કપડાં ધોતા, રસોઈ બનાવતા પણ આવડે છે. આખું ગુજરાતમાં ગોપાલભાઈને ખૂબ જ પ્રેમ કરે છે. હું નવા વર્ષે ભગવાનને પ્રાર્થના કરું છું કે આમ આદમી પાર્ટી સરકાર બને અને આ સારા સારા કામો કરે. હું આહિરાણી છું તો આહિરને તો યાદ કરું જ ને. ઓઢણે જેના સંસ્કાર વર્તાય, ખાનદાની જેના વર્તનમાં વર્તાય, ખોરડે જેની મહેમાનગતિ વર્તાય, એવી છે મારા આયરની આયરાણી. છેટો રેજે સુમરાજ જાહલની જાણે નાગણ, કાતો તારો દી ફર્યો ને કાતો આહિરથી અજાણ. આહિરની દીકરી છું સાહેબ, વટ ન પડે ત્યાં સુધી ખાવું ન ભાવે. આહિરાણી એટલે વટનો કટકો. જય દ્વારકાધીશ, જય મુરલીધર. આભાર.
સંગીત ખુરશીની રમત આવતી શાળામાં, એમાં એક જણો ઓલી ખંજરી વગાડતો. પેલા ઓલા શાળામાં ખંજરી આવતી, આમાં કાંઈ હથેળીએ પછાડવાની, ટક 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 થાય એટલે ઓલા ગોળ ગોળ ફરે ખુરશીની. સરકાર નથી દોસ્તો, અને જ્યાં સરકાર નહીં હોય ત્યાં સુખ, સમૃદ્ધિ, શાંતિ, સલામતી કેવી રીતે આવશે? આપણે સરકારનું સર્જન જ સલામતી પૂરી પાડવા માટે કર્યું છે કે નબળા માણસ ઉપર સબળો માણસ જો દાદાગીરી કરે તો પ્રોટેક્શન.
તો મિત્રો, તમે જોઈ શકો છો ગોપાલભાઈએ તો બહુ મોટું ભાષણ આપ્યું, બહુ મોટી સ્પીચ આપી છે, લગભગ 20-25 મિનિટની સ્પીચ આપી છે. એનો ફૂલ વિડીયો આપણી ચેનલમાં છે, આના પછીનો જ વિડીયો છે. ત્યાં તમારે ફૂલ સ્પીચ સાંભળવી હોય ગોપાલભાઈની તો ત્યાં સાંભળી આવજો. અને તમે જોઈ શકો છો ગોપાલભાઈને મળવા માટે થઈ અને બધા જ લોકો માથર ઉપર ઉપર પડે છે. તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં લોકો છે ગોપાલભાઈને ચાહનાવાળા લોકો તમે જોઈ શકો છો, ક્યાંય જગ્યા પણ નથી. ગોપાલભાઈને સેલ્ફી લેવામાં, ફોટો પડાવવામાં માણસોની મોટી મોટી લાઈનો લાગી છે. ગોપાલભાઈની સ્પીચ પૂરી થઈ છે અને હવે જાય જમવા તરફ. તો મિત્રો, હાલ આપણે કાર્યક્રમ પતાવી અને જમણવાર વિભાગમાં આવી ગયા છે, ભોજન વિભાગમાં, કેમ કે ભૂખ પણ બહુ લાગી હતી. અને તમે જોઈ શકો છો સરસ મજાનું જે બધું ગોઠવેલું છે જમણવાર માટે. તમે જોઈ શકો છો મોટી માત્રામાં લોકો પણ ઉમટી પડ્યા છે અને જમવામાં પણ સરસ મજાની સુવિધા તમે જોઈ શકો છો. ગુલાબજાંબુ છે, પૂરી છે, પછી શાક છે અને ભાત પણ છે. સરસ મજાનું જમવાનું પણ ગોઠવેલું છે. અને વ્યવસ્થાની વાત કરું તો વ્યવસ્થાની અંદર કાંઈ ઘટે નહીં, બધી જ જગ્યાએ અલગ અલગ સરસ મજાના સ્ટોલ લગાવેલા છે અને ખરેખર કાંઈ ઘટે નહીં. સરસ મજાનું ગોપાલભાઈએ તથા તેની ટીમે સરસ મજાનું આયોજન માણસો માટે ગોઠવ્યું છે. અને ખાસ તો ભાઈ તમે જોઈ શકો છો પાર્ટી પ્લોટમાં બધો માહોલ ગોઠવેલો છે, એના હિસાબે થઈ અને એકદમ બધી સારી રીતે માણસો છે એ આ સ્નેહ મિલનનો આનંદ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો બધી જ બાજુ લોકો પ્રસાદી લઈ રહ્યા છે. અને ભાઈ બહેનો દ્વારા સરસ મજાનું કૃત્ય પણ કરવામાં આવ્યું હતું ડાન્સ દ્વારા અને દેવા શ્રી ગણેશા દેવા એ ગીત ઉપર પણ. જો આપણે યુટ્યુબની અંદર આ ગીત સંભળાવશું તો આપણે ચેનલ ઉપર કોપીરાઇટ સ્ટ્રાઇક કે કોપીરાઇટ ક્લેમ કંઈ પણ આવી શકે છે, એના માટે થઈ અને આપણે ગીત છે એ બંધ કરેલું છે. પણ જો આવી રીતના સરસ મજાની બહેનો દ્વારા દેવા શ્રી ગણેશા દેવા ઉપર સરસ મજાનું કૃત્ય કરવામાં આવ્યું, તમે જોઈ શકો છો બહેનો દ્વારા. અને સરસ મજાનો કાર્યક્રમ અહીંયા લગભગ આવી રીતના કરવામાં આવ્યો છે. અને ખાસ આપણે સંગીત ઉપર પણ થોડોક બહેનોનો ડાન્સ છે એ જોઈ લઈએ.